ઢાઢર નદી પરના કોઝવે બ્રિજને લઈ ધારાસભ્ય ડીકે સ્વામીએ પ્રતિક્રિયા આપી હતી. જંબુસર આમોદ વિધાનસભાના ધારાસભ્ય દેવકિશોર સ્વામી ડીકે સ્વામી હંમેશા ખેડૂતોના હિતમાં કાર્યરત રહેતા નેતા તરીકે ઓળખાય છે. ખેડૂતોના પ્રશ્નો અને મુશ્કેલીઓને લઈ તેઓ તાત્કાલિક પ્રતિસાદ આપે છે અને રાજ્ય સરકાર સુધી તેમની અવાજ પહોંચાડે છે. તાજેતરમાં તેમણે ઢાઢર નદીના કોઝવે બ્રિજ બાબતે રાજ્યના મંત્રી કુંવરજી બાવળિયા સમક્ષ લેખિત તથા મૌખિક રજૂઆત કરી હતી. તેમના પ્રયત્નોના પરિણામે મંત્રીએ તાત્કાલિક સ્થળની મુલાકાત લઈ રૂપિયા 25 કરોડ 17 લાખ 3,100 રૂપિયાની ફાળવણીની મંજૂરી આપી, જે ખેડૂતો માટે આશીર્વાદ સમાન છે. આશીર્વાદ સમાન નિર્ણય છે. આ કોઝવે બ્રિજ આમોદ અને જંબુસર તાલુકાના ખેડૂતો માટે જીવનદોરી સમાન બની રહેશે. મહાપુરા, મંગણાદ, માનસંગપુરા, કાંકરિયાપુરા, પુરસા સહિતના અનેક ગામોને સીધો લાભ મળશે. ખેતરોમાં સિંચાઈ માટે પાણીની સુલભતા વધશે અને દરિયાના ખારા પાણીના ઘૂસણખોર પ્રવાહને પણ અટકાવવામાં મદદ મળશે અને નદીમાં મીઠા પાણીનું રોકાણ થશે. આમોદ તેમજ જંબુસર તાલુકાના ખેડૂતોમાં આ નિર્ણયને લઈને અતિ આનંદની લાગણી જોવા મળે છે. સૌએ ધારાસભ્ય દેવકિશોર સ્વામીનો દિલથી આભાર વ્યક્ત કર્યો છે કે તેમણે સમયસર યોગ્ય સ્થળે અવાજ ઉઠાવી ખેડૂતોના હિતમાં મોટું પ્રજાલક્ષી કામ કરાવ્યું. દેવકિશોર સ્વામી હંમેશા ખેડૂતોના પ્રશ્નોને પ્રથમ પ્રાથમિકતા આપતા રહ્યા છે, પછી ભલે વાત પૂર અસરગ્રસ્ત વિસ્તારોની હોય કે પાક નુકસાનીની. તેઓના પ્રયત્નોથી આમોદ જંબુસર વિસ્તારના વિકાસના દ્વાર વધુ ખુલ્લા બન્યા છે અને આ બ્રિજથી ખેતી, પરિવહન અને રોજગાર ક્ષેત્રમાં નવી આશાઓ જન્મી છે. ખેડૂતોનું કહેવું છે કે દેવકિશોર સ્વામી જેવા નેતા અમારી વચ્ચે છે એટલે અમારો અવાજ હવે સીધો ગાંધીનગર સુધી પહોંચે છે. આ નિર્ણયથી ખેડૂતોમાં આશાવાદનો નવો ઉગતો સૂરજ દેખાઈ રહ્યો છે, જે ગામડાઓના વિકાસની દિશામાં એક મજબૂત પગલું સાબિત થશે. આ અંગે ધારાસભ્ય ડીકે સ્વામી દ્વારા પ્રતિક્રિયા આપતા શું જણાવવામાં આવ્યું તે સાંભળો.
સ્વામીજી, અત્યારે હાલની અંદર જે કોઝવે ઢાઢર નદીનો તૂટી ગયો છે, જેને લઈને ખેડૂતોએ તમને અવારનવાર રજૂઆત કરી હતી અને ટૂંક જ સમયમાં તમારી રજૂઆતના પગલે મંત્રી કુંવરજી બાવળિયાએ જાતે તમારી સાથે વિઝિટ કરી હતી. અત્યારે તેની શું પરિસ્થિતિ છે?
ઢાઢર નદી છે એ આમોદ અને જંબુસર વિસ્તારની હાડ સમાન ગણવામાં આવે છે. લગભગ આજથી 20-25 વર્ષ પહેલાં એ બ્રિજ ખૂબ જ જીર્ણ થઈ જવાથી અત્યારે તૂટી ગયેલ છે. પાણી ત્યાં રોકાતું નથી. જ્યારે જ્યારે ભરતી આવે ત્યારે ખારું પાણી સમુદ્રનું અંદર આવીને કંઈ દૂર દૂર સુધી પહોંચી જાય છે, જેથી ખેડૂતોને ખૂબ મુશ્કેલી પડે છે. આ રજૂઆત ખેડૂતે મને અનેકવાર કરી હતી અને એના આધારે મેં સરકારમાં રજૂઆત કરી. કુંવરજીભાઈ બાવળિયાને મેં લેટરમાં રજૂઆત કરી અને મૌખિક પણ રજૂઆત કરી, જેના આધારે કુંવરજીભાઈ બાવળિયા પોતે પોતે જાતે આવીને વિઝિટ કરી અને એ જોતા એવું લાગ્યું કે આ કામ કરવા જેવું છે, ખેડૂતોને લાભદાયી છે, આ વિસ્તારના બોરનું પાણી સુધરી શકે એમ છે. જેને લઈને માનનીય કુંવરજી બાવળિયાએ તાત્કાલિક આ કામને ધ્યાને લઈને સરકારના અધિકારીઓને રજૂઆત કરીને આદેશ કર્યો કે આને તાત્કાલિક આ કામ મંજૂર કરવાનું છે. અને લગભગ 2 દિવસ પહેલાં જ જાણવા મળ્યું છે અને અત્યારે એની નકલ પણ મને પ્રાપ્ત થઈ છે. રૂપિયા 25 કરોડ 19 લાખ જેટલી મોટી રકમ આ ઢાઢર નદીના પાણીને રોકવા અને આ વિસ્તારના લોકોને એની ખૂબ ખેડૂતોને ખૂબ સારું પાણી મળે, પિયાત થાય, ખેડૂત આગળ વધે, મોદી સાહેબના સંકલ્પ પૂરો થાય એ હેતુ અત્યારે પૂર્ણ થવા જ્યારે જઈ રહ્યો છે ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને માનનીય કુંવરજી બાવળિયા સાહેબનો હું આ જંબુસરના તમામ ખેડૂતો વતી હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આ કામ ટૂંક સમયમાં શરૂ થવાનું છે, ખાતમુહૂર્ત થવાનું છે, ત્યારે પણ આપણે પાછા મળીશું અને લોકોને સાથે વાત કરીશું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ. ભારત માતા કી જય.
શું નામ કાકા તમારું?
સોમાભાઈ સોટુ.
ક્યાં રહો તમે?
માનસિંહપુરા.
શું કહેશો, આજે ધારાસભ્યએ રજૂઆત કરી હતી અને આ બ્રિજ તમારો મંજૂર થયો છે, જે ખારા પાણીનો તટ હતો તે પણ હવે ટૂંક સમયમાં બ્રિજ બનશે તે ખારું પાણી પણ હવે આ બાજુ જાય નહીં, શું કહેશો?
એ ધારાસભ્યનો આભાર માન્ય છે કે આ પુલ મંજૂર થઈ ગયો છે. હવે ખેડૂતો માટે રાહતનો દારો આવશે, આગળ ખારું પાણી અટકશે જતા, પહેલાં હતું એવું થશે.
અને આ રસ્તો પણ બની જશે સરળ તમારે જંબુસર જવા માટે.
જંબુસર જવા માટે રસ્તો અમારે જવા આવવાનો રસ્તો થઈ જશે ના, સારું કહેવાય. આભાર માન્ય છે ધારાસભ્યનો.
તમારી રજૂઆતને ધારાસભ્યએ જે માંગણી હતી તમારી તે ધારાસભ્ય રાખી, તો ધારાસભ્યના વિશે તમે બે શબ્દો શું કહેશો?
આભાર માન્ય છે એમનો કે આટલું કામ થઈ જાય તો બહુ સારું કહેવાય. તો બધો રીતે રાહત થઈ જાય, પુરસાનું રાહત થાય, માનસિંહપુરાનું રાહત થાય, મંગના દ્વારોનો રાહત થાય, બધા ખેડૂતો માટે આવર જવરનો રીતે રસ્તો સારો થઈ જાય, એટલો આભાર માન્ય છે.